નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત માતા મંદિર, શ્રી મહારુદ્ર હનુમાન સંસ્થાન, વડોદરા દ્વારા વૈદિક પરંપરાનું ઐતિહાસિક પુનરુત્થાન કરતા પવિત્ર પ્રયાસ હેઠળ વેદ ઘનપાઠ યજ્ઞમાળાનું અલૌકિક આયોજન ઉત્તરાયણ-2026 પછી રાષ્ટ્રીય સ્તરે વિધિવત પ્રારંભ થવાનું છે. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન છેલ્લા 25 વર્ષથી વિદ્યાર્થી પ્રેમી સેવા કરીને દર વર્ષે આશરે 2 કરોડ રૂપિયાનું યોગદાન 1400થી વધુ વિદ્યાર્થીઓ માટે કરે છે. શિક્ષણ, પૌષ્ટિક ભોજન અને ભારતીય સંસ્કારનું બોધ તેમને સંસ્થાનની સેવા દ્રષ્ટિ સાથે મળે છે. યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત ભારતીય ઋષિ પરંપરાના અમૂલ્ય વારસાના સંરક્ષણ અને વિસ્તૃત પ્રવાહ રૂપે દેશના 381 દિવસ સુધી દરેક મુખ્ય વેદ શાખાઓના ઘનપાઠ, બ્રાહ્મણ, આરણ્યક અને ઉપનિષદ પારાયણનો કાર્યક્રમ યોજાનાર છે. આ ઉમદા યજ્ઞના આયોજન માટે ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ અને આઈએએસ અધિકારી ભાગ્યેશ ઝાના માર્ગદર્શન હેઠળ વરિષ્ઠ વેદમૂર્તિ બ્રહ્મચારી નિરંજનાનંદજી મહારાજના અધ્યક્ષસ્થાને ખાસ બેઠક યોજાઈ હતી. આ મુલાકાતમાં શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાના ટ્રસ્ટી ઘનશ્યામભાઈ પટેલ, રાજેશભાઈ દાણી, ઉમેશભાઈ તથા રાકેશભાઈ કાશીવાલા, ભગવતીબેન પટેલ અને યુવા ચેતના શક્તિ પંકિલ ચાસ્કર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંકલન વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું. આ વિશિષ્ટ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રની આધ્યાત્મિક મૂલ્યોની પુનઃસ્થાપના, માનવતા માટે ધર્મ આધારિત જીવનશૈલીનું પ્રેરણા સ્ત્રોત ઊભું કરવું અને ભારતના વૈદિક જ્ઞાન વૈભવને વૈશ્વિક સમક્ષ પ્રકટ કરવાનો છે. વેદ મંત્રો, બ્રાહ્મણ ગ્રંથો અને ઉપનિષદો દ્વારા મન, મસ્તિષ્ક અને સમાજ માટે શાંતિ, આધ્યાત્મિકતા અને સામૂહિક વિકાસના માર્ગ પ્રસ્થાપિત કરવા આ યજ્ઞમાળામાં વૈદિક અધ્યયન, સંવાદ, શિબિર અને શ્રવણ કાર્યક્રમો રહેશે. વેદ ઘનપાઠનું વિઝન છે ધર્મે સર્વમ પ્રતિષ્ઠિતમ, ધર્મમાંથી જ સર્વશક્તિનો પ્રવાહ શરૂ થાય છે. આ અધ્યાત્મમય ઉપક્રમે રાષ્ટ્રની મૂળ જ્ઞાન શ્રેણી પેદા કરનાર વેદો દ્વારા નવા યુગ માટે શાશ્વત માર્ગ બતાવવાનો સંકલ્પ લીધો છે. પાવન યજ્ઞમાં સમગ્ર રાષ્ટ્રના જ્ઞાતાઓ, વેદ પારંગત વિદ્વાનો, યુવાનો અને યોગીગણ જોડાઈ રહ્યા છે. તપ, જપ અને યજ્ઞ દ્વારા રાષ્ટ્રીય નવજાગૃતિની ભવ્ય શરૂઆત કરવામાં આવી રહી છે. ભારત માતા મંદિર, શ્રી મહારુદ્ર હનુમાન સંસ્થાના પૂજ્ય ભાસ્કર દાદા તથા પ્રમુખ ભાર્ગવભાઈ ભટ્ટ તરફથી તમામ ધર્મપ્રેમી, વેદ પ્રેમી અને રાષ્ટ્રસ્નેહી જનસમુદાયને આ મહાયજ્ઞમાં ભાગીદાર થવા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.